જય શ્રી કૃષ્ણ મિત્રો, જય આપા ગીગા. સત્તાધારનો ઇતિહાસ તો આજે આપણે સત્તાધારના પાડાની સંપૂર્ણ કહાની જાણવાના છે, તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. અંબાઝરને કાંઠે રૂડું સત્તાધાર છે ગામ, અવતારી થઈને આવ્યો ત્યાં તો શાંત ગીગા ધામ. અલૌકિક આ સત્તાધારનો ઇતિહાસ આજે આપણે જાણવાના છે. સૌરાષ્ટ્રની સંત પરંપરાનું એક આ અલૌકિક ધામ છે, જ્યાં આપા ગીગા અને શામજી બાપુ જેવા સંતોની સેવાની સુવાસ છે. આ એ જ સત્તાધાર કે જ્યાં એક પાડો પણ પીરની જેમ આજે પૂજાય છે. તો હાલો ચલો આપણે મિત્રો પાડાપીરનો સંપૂર્ણ રસપ્રદ ઇતિહાસ જાણીએ. ગીરમાં અંબાજર નદીના કાંઠે વસેલું આ સત્તાધારની વાત નીકળે એટલે બે લોકોના નામ આપણા મોઢે અચૂક આવે. એક આપણા આપા ગીગા જે હતા તે અને બીજા હતા શામજી બાપુ, જેને ખૂબ સેવા કરી હતી. 1809માં ચલાળાના દાન બાપુ પાસેથી પ્રેરણા લઈ અને આપા ગીગાએ સત્તાધાર ખાતે આ જગ્યા સ્થાપી, જેમાં રોગીઓની સેવા અને મફત ભોજન, નિરાધાર ગાયોની સંભાળનો આ અખંડ ચીલો આજે પણ ત્યાં ચાલુ છે. સત્તાધારની ગાદી પર આવેલા શામજી બાપુએ આ પરંપરાને વધુ વેગવંતી અને કીર્તિવાન બનાવી હતી. આજે શામજી બાપુના જીવન સાથે જોડાયેલો આ સત્તાધારના પાડાનો એક રસપ્રદ અને દિવ્ય પ્રસંગ આપણે સૌરાષ્ટ્રના એક એક નાગરિકોને યાદ જ છે. તો પ્રસંગ શું બન્યો હતો અને શું છે આ પાડાનો ઇતિહાસ, આજે પ્રસંગ તે આજે આપણે જાણવાનો છે. લોકોની સત્તાધારની જગ્યા પરત્વની શ્રદ્ધામાં આ પાડાના લીધે અનેક ગણો વધારો થઈ ગયો હતો. તો ચલો આ વાત શું હતી તે આપણે જાણીએ. સત્તાધારની જગ્યામાં આપા રામ કરીને એક આહિર ભગત જગ્યાને કેટલીક ભેંસો આપેલી. તેમાં ભોજ નામની એક ભેંસ હતી, જે ભોજ ભેંસ જે દેવતાઈ ભેંસ હતી કે જેનું દૂધ મંદિરમાં ચરણામૃતમાં ધરવામાં આવતું હતું. આ ભોજ ભેંસમાં તમામ પાડાઓને જીવની જેમ જ જાળવવામાં આવતા હતા અને કદી કોઈને દેવાના જ નહીં, અને જો દેવાના તો મફતમાં જ દેવાતા હતા. જેને ઈશ્વરીય શ્રદ્ધા હોય એ જ મેળવવાનો પ્રયત્ન કરતા. મોટે ભાગે તો કોઈને પાડો કે પાડી દેવામાં આવતા જ ન હતા. એવામાં એક દિવસ બપોરે કુંડલા પાસેના નેસડી ગામેથી કેટલાક લોકો આવ્યા અને શામજી બાપુ પાસે માગણી મૂકી કે અમારા ગામમાં એક સારા પાડાની જરૂર છે, જો સારો પાડો હોય તો એની ઓલાદ સારી થાય, તો અમને આ પાડો આપો. ત્યારે શામજી બાપુએ કહ્યું કે ભાઈઓ, તમારી વાત તો સાચી, પણ અમારી પાસે હાલમાં આ પાડો દેવાય તેમ નથી અને જે છે એ અમારા ખાડુમાં જોઈએ છે. પહેલાં કહે કે ભોજનો આ પાડો છે તે તમે કેમ આમ મોડો ઉત્તર આપો છો? બાપુ કહે, અરે ભાઈઓ, એ તો અમારી દેવતાઈ ભેંસ અને આ ભોજ ભેંસ જે છે એની ઓલાદને અમે જગ્યા બહાર પણ ક્યાંય કાઢતા નથી. જેને તમે ભલે પાડો કહો પણ અમે એને પાડો ગણતા નથી હો, એ તો અમારા પૂર્વજોની મર્યાદાનો સાચનો પુરાવો છે. પણ સામેવાળાની એની લીલી લૂલી જીભે હજાર જાતના સામસામા સવાલો કર્યા તો ભોળા અને દરિયાદિલના આ બાપુએ તો મૂંઝાયા કે આ લોકોને તો હવે મારે શું કહેવું. પહેલાં વધુ ને વધુ બોલતા જતા હતા અને પાડાની માંગ કરી. ત્યારે તેમણે શરત મૂકી કે વાંધો નહીં, પણ આ બહાના તમે મને કહો કે જો આ પાડો હું તમને આપું, પણ શરત એટલી કે આ પાડો તો દેવળવાળો તમારા લેખા જોખા કરશે. નેસડીના આગેવાનો તે સહમત થઈ ગયા. બાપુ, આપના વેણને બ્રહ્માના વેણ ગણીને જ અમે પાળશું. બોલો બાપુ, બીજી શું શરત? ત્યારે ધીમા સ્વરે એમણે કહ્યું, નરમાશથી સાચા ભોળા આ સંતે કહ્યું કે જો બાપલા, આ પાડાને પેટના દીકરા કરતાંય મેં વધુ સાચવવો પડશે તમારે, અને એમ કરતાં તમને ન પોસાય તે દી પાછો જગ્યામાં પુગાડી જાજો, પણ કદી એને બજારમાં ક્યાંય વેચતા નહીં. ત્યારે સત્તાધારનો આ પાડાપીરનો ફોટો આજે પણ ત્યાં હાજરા હજુર છે. ત્યારે આ પાડાને લઈને એ લોકો હાલી નીકળ્યા અને નેસડીમાં હમીર કોળી નામનો ગોવાળ પાડાને જીવની જેમ સાચવવા માંડ્યો. પણ એમાં થોડાક વર્ષોમાં હમીર કોળીને ઈશ્વરના ઘરનું તેડું આવતા એ તો ધામ ભેગો થઈ ગયો. પછી એની ઘરવાળીને આ કળાકૂટ ન ગમી કે રામ જાણે શું સૂઝ્યું કે તેણા આ કુંડલાના બચુ ભાઈને રૂપિયા 1500માં આ પાડાને વેચી દીધો. પાડાને મારા હમીરા વિના કોણ એ રીતે સાચવી જાણે, એના કરતાં પાડાને જેવો પણ નહીં અને હમીરની યાદ પણ ન આવે. આમ વિચારી અને બચુભાઈએ મતવાને એમ થયું કે આવો મદમસ્ત પાડો છે, એના તો મુંબઈમાં સારા પૈસા પાકશે, એમ માની પાડાને ભાર ખટારામાં ચડાવી મુંબઈ ભેગો કર્યો અને પૂરા રૂપિયા 5000માં તેણે કસાઈને આ પાડાને વેચી દીધો. થોડા જ સમયમાં પાડાને કતલ કરવા કારખાનામાં લઈ જવાયો. ત્યાં પશુઓની ગમાણમાં લીલું નાખ્યું ને આ બિચારા અબોલ જીવ ઉપર જ્યારે કરવત ફેરવવામાં આવ્યું ત્યારે કાળની કરવત ત્રાટકીને જેણે કટકે કટકા કરી નાખશે એવું આ કતલખાનું સ્વયં સંચાલિત કસાઈએ જેવો હુમલો કર્યો કે માણસે કરવતના મશીનનું બટન ખટાક કરતું દબાવ્યું ત્યાં તો ધરતી ધ્રુજવા માંડીને પાડાની આંખો લાલચોળ થઈ ગઈ. જ્યાં કરવત પાડાની ડોકને અડવા આવી ત્યાં તો કડાક બોલી અને કરવત તૂટી ગયા અને ટુકડા થઈ ગયા. કસાઈ પણ વિચારમાં પડી ગયો કે આવું કદી બને જ નહીં. કતલખાનામાં તો હજારો પશુઓને કરવતથી કાપ્યા છે, તો આ કઈ રીતે બને? જર્જરિત થઈ ગયો હશે આ કરવત, એવું વિચારી નવી નકોર કરવત ચડાવીને જોયું તો આ કરવત બરાબર ઉપર નીચે ચડે પાછી વળે કે નહીં? તો કરવત બરાબર નીચે ઉતરી અને પાછી ઉપર ચડી અને કસાઈએ પાછું આવી રીતે કરવત ચલાવ્યું ત્યાં એ કરવતના પણ કટકા થઈ ગયા. થોડી વારમાં જ કસાઈના પરિવારજનો આવી ગયા અને એણે દવાખાને દાખલ કરી અને આ જે કરવત બહાર પડ્યું અને જે કરવત કાપવાવાળો જે કસાઈ હતો તેના પગ કપાઈ ગયા. કસાઈના પગ કપાઈ ગયા અને પરિવારના લોકો તેને દવાખાને લઈ ગયા અને સૌ વિચારમાં પડ્યા કે આવું કદી કેમ બને? કસાઈ તો બેશુદ્ધ અવસ્થામાં જ ખાટલામાં પડ્યો હતો અને દવાખાનામાં જ એ ખાટલા પાસે નીચે કસાઈની વહુ અને દીકરો બેઠા છે. એવામાં અડધી રાત્રે કસાઈના દીકરાને સપના આવ્યું અને કહ્યું કે આ દેવતાએ પુરુષના દર્શન થયા અને એણે કહ્યું કે આ પાડો મારી જગ્યાનો છે, કોઈ એનો વાળ પણ વાંકો ન કરી શકે, તો સમજી જાજે, બાકી જડ મૂળમાંથી તારું બધું ઉખડી જશે. જલ્દી પાડો જ્યાંથી લાવ્યો હોય ત્યાં પાછો મૂકી આવ. કસાઈનો દીકરો ઝબકીને જાગી ગયો અને પૂરી શ્રદ્ધા બેસી ગઈ કે કંઈક ખોટું થયું જ છે, બાકી આવું ન બને. આ સાંભળતા જ કસાઈને પણ શ્રદ્ધા બેસી ગઈ કે જરૂર આમાં કંઈક છે. તેણે બે હાથ જોડી પ્રાર્થના કરી કે આ પાડાને એની જગ્યાએ અમારા ખર્ચે અમે પહોંચાડશું અને વધારાનો એક પાડો માફી તરીકે ત્યાં બાંધી આપશું, પણ મારા ખાવિંદને બચાવી લ્યો. પછી કસાઈને પાડો પાછો મુંબઈથી કુંડલા બચુભાઈ મતવાને મોકલી આપ્યો ને કુંડલાથી ચલાલા, ધારી, વિસાવદર થઈ અને આ પાડો સત્તાધાર મોકલાયો. પણ આ સમાચાર અખબારોમાં અને બધેમાં ગામે ગામ ફેલાઈ ગયા અને પાડાને ફૂલહાર કર્યા અને પાડાનું ભવ્યથી ભવ્ય સ્વાગત થયું અને સત્તાધારમાં પાડા પીર તરીકે આજે પણ તેને ઓળખાવા લાગ્યું. તે દિવસ પછી આ ચમત્કારિક પાડો પાડા પીર તરીકે સત્તાધારના સંતો સાથે જ પૂજાય છે. તો મિત્રો, શ્રાવણ સુદ બીજને બુધવારના રોજ સવારે લોકો આ રામચરણ આ પાડો પામે છે અને કદાચ આ પ્રથમ એવો કિસ્સો હશે કે જ્યારે કોઈ પશુના શોકમાં આજુબાજુનો સમગ્ર વિસ્તાર બંધ રહ્યો હતો અને જ્યારે આ પાડાએ જીવ છોડ્યો ત્યારે તેને સત્તાધારમાં જ સમાધિ આપવામાં આવી હતી ને આજે પણ લોકો પાડાપીરના દર્શન કરે છે. અને પછી મિત્રો, તો જરૂરથી સત્તાધારની જગ્યાનું એકવાર તમે આપા ગીગાનું નામ લખી અને પાડાપીરના જો તમે દર્શન કર્યા હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો. અને આ ઉપરાંત આપણે આપા ગીગાનો પણ સત્તાધારની જગ્યાનો સંપૂર્ણ ઇતિહાસ બીજા વિડીયોમાં અચૂક મૂકશું, તો વિડીયોમાં જોડાયેલા રહેજો મિત્રો. જય માતાજી, આભાર.